નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હાલ અમે Bhavnagar kshatriya રાજપૂત છાત્રાલય ખાતે ઉપસ્થિત છીએ. આજે રામનવમીના દિવસે kshatriya રાજપૂત ભાવનગરની એક છાત્રાલય ખાતે એક મહાઆરતીનો આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સીધા જ ભાવનગરના ક્ષત્રિય સમાજના ઉપપ્રમુખને એમની સાથે વાત કરશું. ધરમવીરસિંહભાઈ, આજે એક મહાઆરતીનો જે આપે પ્રારંભ અહીંયાથી કર્યો છે ભાવનગરથી, નવો કાર્યક્રમ આજે આપ્યો છે, શું કહેશો?
જી, આ કાર્યક્રમ આજે ભગવાન શ્રી રામનવમી, ભગવાન શ્રી રામની રામનવમીનો છે, એટલે આ પાવન પર્વએ આજે અમે સીધા જ ભગવાન શ્રી રામને પ્રાર્થના કરવા માટે કે ભાજપના શીર્ષ નેતૃત્વને, પુરુષોત્તમભાઈ રૂપાલાને વિવેક બુદ્ધિ આપે અને નિર્ણય શક્તિ આપે કે રૂપાલાભાઈની ટિકિટ અત્યારે જે ફોર્મ ભરાઈ ગયું છે એ પોતે પાછા હટી જાય અને કાંઈક ને કંઈક રસ્તો કરે, નહીં તો ક્ષત્રિય સમાજને સીધે સીધું ભાજપની સામે આવવું પડશે. આ ન થાય અને સતત ભાજપ ભગવાન શ્રી રામના નામે તે પોતાનું રાજકારણ ચલાવે છે, ત્યારે અમે એમ કહીએ છીએ ભગવાન શ્રી રામના સીધા વંશજો એટલે ક્ષત્રિયો. તો આજે ભગવાન શ્રી રામના વંશજોને પ્રશ્ન છે, ભગવાન શ્રી રામના વંશજોને વાંધો છે, તો એનો ઉકેલ લાવવા તો ભાજપના શીર્ષ નેતૃત્વએ આગળ આવવું પડશે ને. બસ એ માટે આજે અમે સૌ અહીંયા ભેગા થયા છીએ, પ્રાર્થના કરવા માટે ભેગા થયા છીએ.
અચ્છા, આજે પ્રશાસન દ્વારા પણ આપને આજે પ્રોગ્રામ જે કરવો હતો તેની માટે રોકવામાં આવ્યા હતા, શું છે સમગ્ર વિગત?
એ એમના કહેવા પ્રમાણે એવું છે કે હવે તમે ક્યાંય પણ કાર્યક્રમ કરો તો તમારે મંજૂરી લેવી પડે, પણ એવું નથી. આ તો અમારી સંસ્થાની પ્રાઇવેટ મિલકત છે અને અહીંયા અમે ગમે ત્યારે ગમે એ કાર્યક્રમ કરશું, એ અમે એમને જણાવી દીધું.
આપણી સાથે Bhavnagar જિલ્લા ક્ષત્રિય સમાજના પ્રમુખ લાલભા પણ જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ. લાલભા, આંદોલન વધુ ને વધુ ઉગ્ર બનતું જાય છે, પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે, પરંતુ ભાજપ દ્વારા કે કોઈ હજી પગલાં લેવામાં નથી આવ્યા, ક્ષત્રિય સમાજની માંગ સ્વીકારવામાં નથી આવી, શું કહેશો?
આજે રામનવમીના દિવસે એ કાર્યક્રમના મુદ્દે જ આજે અમે અમારા આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી રામને મહાઆરતી કરીને ભગવાન શ્રી રામ પાસે એ જ પ્રાર્થના કરી કે ભાજપના શીર્ષ નેતૃત્વને અને પરસોત્તમભાઈ રૂપાલાને સદબુદ્ધિ આપે અને પોતે હટી જાય, કારણ કે આ ક્ષત્રિય સમાજની અસ્મિતાનો પ્રશ્ન છે. એટલે ખાસ કરીને જો અમે ભગવાન શ્રી રામના સીધી લીટીના વારસદારો ક્ષત્રિયો છીએ તો અમે ભગવાન અમારા આરાધ્ય દેવ પાસે અમારે માંગણી કરવાની હોય એના માટે અમારે કોઈની મંજૂરી લેવાની જરૂર હોતી નથી. અને આ અમારી ગરાસિયા સમાજની પ્રાઇવેટ પ્રોપર્ટી છે અને એકસો ને ત્રીસ વર્ષ જૂની સંસ્થા છે અહીંયા, તો અમારે એના માટે કોઈની મંજૂરી લેવાની, ભગવાન શ્રી રામનું રામ નેવામાં અમારે કોઈની મંજૂરી લેવાની જરૂર નથી, કારણ કે અમે ક્ષત્રિયો છીએ અને અમારા જે વંશજ છે અમે એના વંશજો છીએ, અમારે એની મંજૂરી લેવાની જરૂર હોતી નથી.
અચ્છા, આપને લાગી રહ્યું છે કે જો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પણ આ લોકો મંજૂરીની માંગ તંત્ર કરે છે તો આ સીધું ઘર્ષણમાં ઉતરવાની વાત થઈ રહી હોય એવું આપને નથી લાગતું?
એક પ્રકારની તમે સમજો તો સ્પ્રિંગને બહુ દબાવાય નહીં, એક સીધો હિસાબ છે એમ. તો એ છટકે અમે અમારી મર્યાદામાં, મર્યાદા પુરુષોત્તમ રામના જ્યારે અમે પૂજન કરવાની વાત હોય ત્યારે અમે ક્ષત્રિયો છીએ, અમે અમારી મર્યાદામાં રહીને જ કાર્યક્રમ કરતા હોય, અમને એનું ભાન જ હોય, અમારી સભ્યતા અને અમારી સંસ્કૃતિ પ્રમાણે જ અમે ચાલવાના હોય. તો એના માટે પ્રશાસને આડા આવી અને ખોટો વિરોધ ન કરવો જોઈએ.
ઓકે, લાલભાની સાથે Bhavnagar ક્ષત્રિય સમાજના અન્ય પણ એક આગેવાન કરણી સેનાના પ્રમુખ કાનભા કરીને છે, તે આપણી સાથે જોડે, આપણે તેમને પણ સીધી વાત કરશું. કાનભા, આજે રામનવમીના દિવસે અહીંયા Bhavnagar બોર્ડિંગ ખાતે એક આયોજન કરવા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે દિન પ્રતિદિન આંદોલન ઉગ્ર બનતું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં ગઈકાલે પણ રસ્તા રોકો આંદોલન યુવાનો દ્વારા, નારાજ યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આજે પણ પૂતળા દહન કરવામાં આવ્યું હતું. તો શું લાગે છે, આંદોલન હવે ક્યાં અટકશે?
ભાજપને અમે પહેલેથી જ એક જ માંગ કરીએ છીએ કે પરસોત્તમની ટિકિટ રદ થાય. અને ભાજપને આ અલ્ટિમેટમ ગણો કે ગમે એ ગણો, અમે પહેલેથી અમારી એક જ માંગ હતી કે અમારે ભાજપ સાથે કોઈ વિરોધ નથી, કોઈ પક્ષ સાથે નથી, ખાલી ને ખાલી પરસોત્તમ રૂપાલા સાથે વિરોધ છે. પણ હવે એવું દેખાય છે કે અમારે સીધે સીધું ભાજપની સામે ઉતરવું પડે એમ છે. અને અમે પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે અમારે અમને ઉશ્કેરવાની ટ્રાય ન કરે, કારણ કે જેટલા તમે ઉશ્કેરશો અને અમે ઉશ્કેરશું તો સામસામી ઘર્ષણ થશે. અમારી પ્રાઇવેટ પ્રોપર્ટીમાં આવીને પીઆઈ અમને એમ કહે કે ભાઈ તમારે અહીંયા મંજૂરી લેવાની, બરોબર, તો એ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં એનો કોઈ અધિકાર નથી. અમે અમારા દરવાજા બંધ કરી દઈએ તો અંદર ન ગળી શકે. એટલે આ પ્રશાસનને ચેતવણી સમજો કે જે સમજો એ અમે ચેતવણી આપીએ છીએ કે ભાઈ તમે શાંતિથી રહ્યો અને અમને શાંતિથી અમારું આંદોલન કરવા દો.
અચ્છા કાનભા, જો વાત કરવામાં આવે તો Bhavnagar જિલ્લામાં કે એટલે કે ગોહિલવાડમાં ક્ષત્રિય સમાજની બહોળી સંખ્યામાં મતદારો પણ છે અને તેઓ પ્રભાવ પાડી શકે છે. જો આવનારા દિવસોમાં હવે ભાજપ દ્વારા ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો શું ક્ષત્રિય સમાજ વિરોધમાં મતદાન કરશે કે શું તેમનો નિર્ણય હશે?
kshatriya samaj તો વિરોધમાં મતદાન ચોક્કસ કરશે, પણ ક્ષત્રિય સમાજ જે દરેક સમાજને સાથે લઈને ચાલેલો સમાજ છે, એટલે ક્ષત્રિય સમાજના સંબંધ અન્ય સમાજ સાથે પણ બહુ સારા સંબંધ છે. એટલે ક્ષત્રિયનો એક દીકરો, એક ભાઈ અન્ય સમાજના પાંચ જણને સાથે લઈને મતદાન ભાજપની વિરોધમાં કરાવશે.
ઓકે, આપણી સાથે ક્ષત્રિય સમાજના અન્ય પણ એક આગેવાન છે, તેમની સાથે પણ આપણે વાત કરશું. શું કહેશો, દિન પ્રતિદિન હવે જે આંદોલન છે તે ઉગ્ર બનતું જઈ રહ્યું છે, ભાજપ દ્વારા માંગ સ્વીકારવામાં નથી આવતી, ફોર્મ પણ ભરી દેવામાં આવ્યું છે, શું કહેશો આપ?
તો ભાજપે સ્પષ્ટ રીતે વિચારવું જોઈએ. આંદોલનના એ તબક્કાઓ જે રીતે નિર્ણાયક કેવી રીતે આગળ આગળ ચાલ્યા છે, બધું શાંતિથી તબક્કાવાર આગળ વધ્યું અમારું આંદોલન, ત્યારે એમણે સમજી જવાની જરૂર હતી. તેમ છતાંય જો એમને એમ હોય કે આ આંદોલન છે એ આજ કે કાલ બે ત્રણ દિવસ રહેશે અને પછી એની રીતે બધું ઓટના રૂપમાં થોડું ઓછું થઈ જશે, તો એમને જ હવે ચેતી જવું જોઈએ કે આ તો વેગ પકડ્યો છે અને વેગ માત્ર સમગ્ર ગુજરાતમાં લાગશે આનો દાવાનળ, અને વોટિંગ થશે એ વોટિંગ વિરુદ્ધમાં થશે. અને શા માટે એવું કરવું જોઈએ? જ્યારે ભાજપ માટે થઈને અમને લાગણી હોય, બીજા પક્ષના સાથે બધા સાથે લાગણી, અમે કોઈ એક પક્ષમાં માનતા નથી, તેમ છતાં ભાજપ માટેની અમારી કોણી લાગણી હોય એને શા માટે હાથે કરીને ઠેસ મારે છે એક ખાલી એક ટિકિટ માટે થઈને? તો આ એમને સારી રીતે વહેલી તકે સમજવાની જરૂર છે, જેથી કરીને સમાજને અને એમને શું રસ્તો લેવો અને બહુ ઓછો પીરિયડ છે ચૂંટણીનો, એ દરમિયાન સારી રીતે બંને પક્ષે જો સંયુક્ત સારું સમાધાન થાય, ટિકિટ કેન્સલ થાય, તો આ જ જ્ઞાતિ છે કે જે ક્ષત્રિય સમાજ છે એ ભાજપ ભાજપને જેટલો ઉપયોગી થશે એ વાત એમને સમજાતી નથી. એટલે વહેલી તકે એમને આ નિર્ણય લેવો જોઈએ.
આપણી સાથે ક્ષત્રિય સમાજના વધુ એક આગેવાન પણ છે, તેમની સાથે પણ વાત કરશું. શું કહેશો વડીલ?
હું ભાજપને કહેવા માગું છું, મોવડી મંડળને, કે આ ક્ષત્રિય સમાજ તમારું મજબૂત વોટ બેંક છે અને જે દિવસે કોંગ્રેસનું શાસન ત્યારે ક્ષત્રિયો એની સાથે રહેલા છે, એ લડાઈમાં તે. અને બીજા નંબરમાં એ કે એક વ્યક્તિ એક વ્યક્તિ જે બોલ્યો છે એ બધા સ્વીકારે છે કે એની ભૂલ છે, એ પોતે ત્રણ ત્રણ વાર માફી માગે તો એમને ટિકિટ કાપવામાં તમને શું વાંધો છે? અને બીજું કે એ હિન્દુત્વને વરેલી પાર્ટી છે અને આદિ અનાદિકાળથી ક્ષત્રિયો હિન્દુત્વની અને સનાતન રક્ષક રક્ષક તરીકે ઓળખાય છે, બરાબર? તો હું એમ કહું છું કે ઘર્ષણ શા માટે? એમ એમને મોવડી મંડળે સામેથી એને મૂકી દેવો સાઈડમાં, પરશુરામને સાઈડમાં મૂકી દેવો પડે. અને આ વસ્તુ વ્યાજબી નથી. મને મા ભગવતી મેં પ્રાર્થના કરી છે કે આ માણસની જે મહિષાસુર મહિષાસુરની જે બુદ્ધિ છે ને એના મગજમાં રૂપાલાની, એનો માતાજી નાશ કરે એવી આશા રાખીએ છીએ અમે. જય માતાજી.
તો આ હતા ક્ષત્રિય Bhavnagar જિલ્લા ક્ષત્રિય સમાજના આગેવાનો કે જેમની સાથે આપણે સીધી જ વાત કરી. તેમનું કહેવું છે કે માતાજી આજે રામનવમીનો દિવસ છે, માતાજી તેમને પ્રાર્થના કરે અને જો રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે, સંકલન સમિતિએ પણ ઓગણીસ તારીખ ની તેમને કીધું છે કે ઓગણીસ તારીખ સુધીમાં ફોર્મ તેમનું પાછું નહીં ખેંચે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ પ્રકારના ન્યૂઝ તમને જો પસંદ આવતા હોય તો અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે yashpalsinh chauhan, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.